વિષય ગણિત ધોરણ 6 પ્રકરણ 1 સ્ટાર્ટ કરીએ છીએ આજથી. પ્રકરણનું નામ સંખ્યા પરિચય અને એનો પહેલો ભાગ. તો બેટા પાંચમા ધોરણમાં તમે સંખ્યા વિશે તો શીખી ગયા, ઓકે? હવે ધીમે ધીમે આ ચેપ્ટર આપણે આગળ વધારીએ છીએ, ઓકે? એમાં આપણે સંખ્યાનો પરિચય લઈએ. સારું, બધા અહીંયા ધ્યાન આપજો. પ્રથમ આપણે શીખીએ સંખ્યાની સરખામણી. બેટા આવો શબ્દ આવે ને સરખામણી, ત્યારે હંમેશા નાનું મોટું થાય. શું થાય બેટા? નાનું મોટું. કે નાનું કયું, મોટું કયું, એને આપણે સરખામણી કરી કહેવાય. ખબર પડી ગઈ બેટા? પણ આપણે કોની સરખામણી કરવાની છે? સંખ્યાની. એટલે સંખ્યામાં નાની કઈ અને મોટી કઈ, બે સંખ્યાઓ આપેલી હોય તો એમાં નાની કઈ મોટી કઈ એ આપણે શીખવાનું છે. તો બધાનું ધ્યાન અહીંયા, કોઈ લખશે નહીં, ઓકે? તો સંખ્યાની સરખામણી કરતા આપણે પહેલા શીખીએ. એમાં પ્રથમ એ અંકની સંખ્યા અલગ હોય, અલગ એટલે જુદી, અલગ નો અર્થ શું થાય બેટા? જુદી, જુદી હોય ત્યારે આપણે સરખામણી કરતા શીખીએ, ઓકે? એકદમ સિમ્પલ. તો જુઓ, દાખલા તરીકે મેં અહીંયા લખ્યા 5 6 7. શું બોલાય બેટા? 567. શું બોલાય બેટા? 567. ઓકે, બીજી એક સંખ્યા લખું 8 5 4 2. શું બોલાય એને? Very good. બે સંખ્યાઓ લખી. હવે જુઓ, અંકની સંખ્યા અલગ હોય. હવે આ સંખ્યાની અંદર ટોટલ અંક કેટલા છે? તો 1 2 3. આ સંખ્યાનામાં કેટલા અંક છે બેટા? 1 2 3 4. તો યાદ રાખવાનું બેટા, જે સંખ્યામાં અંકો વધારે તે સંખ્યા મોટી. ફરી અંકની સંખ્યા અલગ અલગ હોય. અહીંયા ટોટલ 3 અંકો, અહીંયા કેટલા અંકો? 4. તો જે 4 અંકો વાળી સંખ્યા હોય એ હંમેશા મોટી હોય, ઓકે? એટલે કઈ સંખ્યા મોટી થઈ? 8542. એ સંખ્યા કઈ થઈ? સૌથી મોટી અથવા મોટી થઈ. અને નાની સંખ્યા કઈ કહેવાય? 567. તો અહીંયા લખી દઈએ મોટી સંખ્યા, મોટી સંખ્યા બરાબર 8 5 4 2, 8542. નાની સંખ્યા, નાની સંખ્યા. તો નાની સંખ્યા જેના અંક ઓછા છે એટલે 3 અંક વાળી 567, 5 6 7, 567. યાદ રહી ગયું બેટા? જે સંખ્યાના અંક વધારે તે સંખ્યા મોટી, જે સંખ્યાના અંક ઓછા તે સંખ્યા નાની. એટલે અહીંયા લખી દઈએ આપણે જે સંખ્યાના અંક વધુ તે સંખ્યા કેવી કહેવાય બેટા? મોટી. ચલો, યાદ રહી ગયું? લખી નાખો. હા, હવે બીજો એક દાખલો જોઈએ બેટા, કે જેની અંદર સંખ્યા તમને આપેલી છે અને આ રીતના આપણે નક્કી કરીએ કે મોટી કઈ અને નાની કઈ. ઓકે, તો આપણે પેલા ચડતા ક્રમમાં ગોઠવીએ એટલે ખબર પડી જ જાય કે નાની ના છેલ્લી લખીએ મોટી. તો નીચેની સંખ્યાને ચડતા ક્રમમાં ગોઠવો. નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. હવે ચડતા ક્રમમાં ગોઠવો એટલે ચડવાનું છે. ઓકે, શું કરવાનું બેટા? ચડવાનું. તો ચડતા હોય તો આપણે પગથિયા ઉપર પહેલું પગથિયું આવે કે 10મું પગથિયું આવે? માની લો 10 પગથિયા છે, તો જ્યારે ચડતા હોય ત્યારે પહેલું પગથિયું આવે કે 10મું પગથિયું આવે? પછી બીજું, પછી એમ ધીમે ધીમે સંખ્યા મોટી થાય ને, તો હંમેશા યાદ રાખવાનું ચડતા ક્રમમાં કેવું હોય? પેલા નાની હોય, પછી એનથી મોટી, એનથી મોટી, એનથી મોટી, એ રીતનું હોય. યાદ રહી ગયું બેટા બધાને? બધાનું ધ્યાન અહીંયા. ચલો સંખ્યા લખું છું બેટા અહીંયા. અહીંયા લખીએ પેલા 576, અહીંયા લખ્યા 32, અહીંયા લખ્યા 8410, 8410, અહીંયા લખું 9. ઓકે બેટા, રેડી? હા, હવે જોઈએ બેટા, પહેલા આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું છે. તો ચડતા ક્રમમાં ચડતો ક્રમ અહીંયા લખી નાખીએ, ચડતો ક્રમ. તો બેટા મને ધ્યાનથી કહો, આપણે જોયું એમ કે અલગ અલગ સંખ્યામાં અલગ અલગ અંકો હોય. ઓકે, તો જેમાં સૌથી ઓછા અંકો એ સંખ્યા કેવી થાય? નાની. અને જેના અંકો સૌથી વધારે સંખ્યા કેવી? મોટી. તો આપણો ચડતો ક્રમ છે, તો પેલા નાની સંખ્યા લખવાની છે. તો આ બધામાં નાની સંખ્યા કઈ કહેવાય? 9, કારણ કે એની પાસે કેટલો અંક છે બેટા? એક જ. તો અહીંયા લખી દઉં પેલા 9. ચલો એના પછી કઈ આવશે? એમાં બે અંકો એટલે એનાથી મોટી 32. ચલો એના પછી 576. વેરી ગુડ બેટા, સરસ, 576. અને છેલ્લી મોટી. વેરી ગુડ બેટા, ખબર પડી ગઈ? હા, તો જુઓ આના એક અંક એટલે સૌથી નાની, આના બે અંક એનાથી મોટી, ત્રણ અંક આનાથી પણ મોટી, અને આના ચાર અંક એટલે એ સૌથી મોટી થઈ ગઈ. ચલો બેટા ક્લિયર? તો આ રીતના કોઈ સંખ્યામાં અંકો જુદા જુદા હોય તો તમને ખબર પડી જાય નાની કઈ મોટી કઈ. ચલો ક્લિયર બેટા? ઓકે, આ બીજો દાખલો તમારે જાતે ગણજો. ચલો ચાલુ કરી દો લખવાનું. બીજો દાખલો જાતે તમારે લખવાનો છે.
ચલો બેટા, આ દાખલો જાતે, આ ફૂંદડી કરીને 30, 1465, 8, 900 એ જાતે. ચલો બેટા, હવે બી વિભાગ જોઈએ આપણે. એની અંદર જોઈએ સંખ્યામાં અંકો સમાન હોય, સંખ્યામાં અંકોની સંખ્યા કેવી હોય બેટા? સરખી હોય. કેવી હોય? સરખી હોય. તો શું કરવાનું? તો અહીંયા ધ્યાન આપો, એક દાખલો જોઈએ બેટા. હું લખું 5 8 4 2 અલ્પવિરામ, અહીંયા લખું 5 8 2 4, આ રીતના લખું 5842, 5824. તો અહીંયા તો ફસાઈ ગયા કે ભાઈ અહીંયા અંકો કેટલા? 4. અહીંયા પણ અંકો કેટલા? 4. તો આ તો બંને સરખા અંકો છે, તો નાની મોટી કઈ રીતે નક્કી થાય? તો આપણે એકમના અંકથી આ જે 4 1 2 3 4 અંક છે ને, એમાં જે ડાબી બાજુનો પહેલો અંક છે, કયો બેટા? ડાબી બાજુનો. ઓકે, એકમનો અંક નહીં, કયો? ડાબી બાજુનો. ત્યાંથી આપણે જોવાનું શરૂ કરવાનું. ઓકે, તો ડાબી બાજુનો પહેલો અંક, મારો ડાબો હાથ અહીંયા, તો ડાબી બાજુનો પહેલો અંક અહીંયા કયો બેટા? 5. અહીંયા કયો બેટા? 5. તો બે સરખા છે. હવે બીજો અંક જુઓ બેટા, અહીંયા ધ્યાન આપજો. ચલો બીજો અંક અહીંયા કયો આવ્યો? 8. અહીંયા કયો? 8. ઓકે, ડાબી બાજુથી જમણી બાજુ જઉં છું, જોજો, ડાબી બાજુથી જમણી બાજુ. ચલો ત્રીજો અંક જુઓ બેટા, કયો છે? 4. અહીંયા કયો બેટા? હવે કયો મોટો? 4 મોટા કે 2 મોટા? 4. એનો મતલબ કે આ જે સંખ્યા છે બેટા મોટી થઈ ગઈ. જેમાં અંક મોટો આવ્યો પહેલો, એ સંખ્યા કેવી થઈ ગઈ? મોટી. તો 5842 મોટા થઈ ગયા. તો અહીંયા લખીએ મોટી સંખ્યા, મોટી સંખ્યા બરાબર કઈ આવી બેટા? બોલો તો. ચલો બેટા બોલો તો. 5000
842.
અને નાની સંખ્યા
5824.
5800.
24.
ટ્રીક ખબર પડી ગઈ બેટા? ચલો બીજો એક દાખલો જોઈએ, અહીંયા ધ્યાન આપજો. સેમ ટુ સેમ 7 8 9 6, અહીંયા લખું 7 5 2 7. ઓકે, હા, આ બેમાં નાની મોટી સંખ્યા જોઈ લો, 7896 અને 7527. તો ચલો ડાબી બાજુથી સ્ટાર્ટ કરીએ. અહીંયા પહેલો અંક કયો છે બેટા? પહેલા તો બંનેના કેટલા અંકો છે? 4 4 છે ને, એટલે નાની મોટી નક્કી પેલી રીતે થશે નહીં, તો આ બીજી રીત જોવી પડશે આપણે. તો અહીંયા પહેલો અંક કયો ડાબી બાજુનો? 7. અહીંયા કયો? 7. ઓકે, ચલો નાની મોટી નક્કી ના થાય કારણ કે બે સરખા થયા. હવે એના પછીનો જુઓ, જમણી બાજુ જાઓ તો બીજો અંક કયો આવે બેટા? 8. અહીંયા તો કયો મોટો કે 8 કે 5? 8 મોટો, એનો મતલબ આ સંખ્યા કેવી થઈ ગઈ? મોટી. ખબર પડી ગઈ? ઓકે, માટે મોટી સંખ્યા
7896.
અને નાની સંખ્યા.
7527.
ચલો રેડી, લખી નાખો. હા, ચલો બેટા, આમાં નાની મોટી નક્કી કરો તો. ચલો બેટા, સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા નક્કી કરો. હવે અહીંયા જુઓ, અહીંયા ડાબી બાજુ પહેલો અંક કયો બેટા? 5, અહીંયા 3. તો પહેલું તો આજ મોટું આવી ગયો, એટલે આ સંખ્યા મોટી થઈ ગઈ આખી, 5032. અને નાની કઈ થઈ બેટા? 3087. આ નાની થઈ ગઈ. ચલો બેટા, નવો ટોપિક જોઈએ. આ શું દોર્યું? આંગળી. સારું, હવે જોઈએ બેટા, અંકોની અદલ બદલ. મસ્ત શબ્દ છે ને, અદલ બદલ કરી સૌથી નાની અને સૌથી મોટી સંખ્યા બનાવવી. ઓકે બેટા, આપણે શું કરવાનું છે? અંકોની અદલ બદલ કરવાની છે અને એવું કરીને સૌથી મોટી અને સૌથી નાની સંખ્યા બનાવવાની. જોજો, બે દાખલા ગણાવું, તમે ધ્યાનથી જોઈ લેજો. ખાલી પહેલો જ દાખલો જોજો. હું અહીંયા અંકો લખી દઉં, 8 3 7 અને અહીંયા લખું 2. ઓકે, કેટલા અંકો લખે મેં? 4. હા, આ 4 અંકોનો ઉપયોગ કરી અંકોની અદલ બદલ કરવાની છે. કોઈ અંકનું પુનરાવર્તન કરવાનું નહીં, ફરી એક અંક એક જ વખત લખવાનો. ઓકે, અને મારે બે સંખ્યાઓ બનાવવાની છે, એક તો સૌથી નાની, બીજી કઈ બેટા? સૌથી મોટી. તો પેલા જુઓ, સૌથી મોટી બનાવી દઉં અહીંયા, સૌથી મોટી. તમે નાની બનાવો તો એ વાંધો નહીં, પણ આપણે પેલા સૌથી મોટી સંખ્યા બનાવીએ. ઓકે, તો સૌથી મોટી સંખ્યા બનાવવા માટે પેલા શું કરવાનું? તો પહેલો જ અંક મોટો લખવાનો. પહેલો અંક કયો લખવાનો? મોટો. તો 8 3 7 2 માં મોટો કયો? ચલો ક્લિયર. પછી એન થી નાનો કયો? એન થી નાનો અને એન થી નાનો, આ રીતના લખવાનું. પહેલા જ હંમેશા મોટો અંક લખી દેવાનો, પછી એન થી નાનો, એન થી નાનો, એન થી નાનો. એટલે તમને જે સંખ્યા મળી ને, કઈ મળી આ? 8700.
આ સૌથી મોટી સંખ્યા મળી ગઈ. ચલો ક્લિયર? હવે આપણે જોઈએ સૌથી નાની સંખ્યા કઈ બેટા? સૌથી નાની. હવે સૌથી નાની સંખ્યા તમે બે રીતે બનાવી શકો. પછી હું તમને બીજી રીત કહું. પેલા એ જે ચલાવવાની છે રીત, જે સૌથી મોટી સંખ્યામાં કર્યું ને, આપણે કઈ બનાવવાની? હવે સૌથી નાની. તો પેલા નાનો અંક લખવાનો. કેવો લખવાનો બેટા? નાનો. તો આ બધામાં નાનો અંક કયો? પછી એનથી મોટો, એનથી મોટો, એનથી મોટો. તો આ સૌથી નાની સંખ્યા થઈ ગઈ. અને તમે જોઈ શકો છો સૌથી મોટી સંખ્યા હતી ને એનું ઊંધું કરી નાખીએ ને, જો પેલા બે લખ્યા, પછી ત્રણ, પછી સાત, પછી આઠ, એટલે સૌથી નાની થઈ જાય. ખબર પડી? પણ આપણે એ રીતના યાદ નહીં રાખીએ, આપણે આ રીતના યાદ રાખીશું. કેવી રીતના? તો સૌથી મોટી સંખ્યા બનાવવી હોય તો પેલા સૌથી મોટો અંક લઈ લેવાનો પેલા, પછી એનથી નાનો, એનથી નાનો, એનથી નાનો. અને સૌથી નાની બનાવવાની હોય તો પહેલો અંક કયો લેવાનો? નાનો. કેવો લેવાનો બેટા? નાનો. પછી એનથી મોટો, એનથી મોટો, એનથી મોટો, એ રીતના. ચલો ક્લિયર બેટા? આવડી ગયું સૌથી નાની સૌથી મોટી સંખ્યા બનાવતા? કેટલા આવડી ગયું? હાથ ઊંચો કરો તો. Very good.